હાડરના નદીના પૂરના પાણી ઓસર્યા બાદ હવે મગરનું ખતરો જોવા મળી રહ્યું છે વન વિભાગે ચાર ગામમાંથી એક મહાકાય અજગર સહિત ત્રણ મગરોને રેસ્ક્યુ કરી પાંજરે પૂર્યા છે ભરૂચના આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદીમાં પૂરના પાણી ઓસર્યા બાદ હવે મગરનો ખતરો જોવા મળી રહ્યો છે ત્યારે વન વિભાગની ટીમે ત્રણ મગર અને એક અજગરનું રેસ્ક્યુ ઓપરેશન કર્યું હતું આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદીમાં પૂર આવ્યું હતું ત્રણ દિવસ સુધી આમોદ અને જંબુસર તાલુકાના કાંઠાના દસ ગામોમાં પૂરના પાણીની અસર જોવા મળી હતી હવે નદી કાંઠાના વિસ્તારોમાંથી પૂરનું પાણી ઓસરી રહ્યું છે ત્યારે મગર અને અજગારોનો ખતરો જોવા મળી રહ્યો છે બુધવાર એવન વિભાગની ટીમે ત્રણ મગર અને એક અજગારનું રેસ્ક્યુ કર્યું હતું આમદ સામાજિક વનેગર રેન્જનો સ્ટાફ ફિલ્ડમાં હોય તેઓને બાતમી મળેલી કે અત્રે આમદ બસરી એક મગર આવેલો છે જેનું રેસ્ક્યુ સ્ટાફે કરી ત્યારબાદ તેઓને અન્ય બાતમી મળતા વાસડા ગામ ખાતે જ ગયેલ ત્યાં પણ એક મગરનું રેસ્ક્યુ કરેલ ત્યારબાદ વાળિયા ગામ ખાતે એક નાનું મગર મગરના બચ્ચાનું રેસ્ક્યુ કર્યું એ ત્રણે ત્રણ મગર ને રેન્જ કચેરી લાવી મેડિકલ ચેકઅપ કરાવી ત્યારબાદ તંદુરસ્ત અવસ્થામાં હોય ત્યારબાદ હવે એમને કુદરતી મુક્ત વાતાવરણમાં છોડવાની વન વિભાગની આમોદના લગભગ અજગરનું રેસ્ક્યુ કર્યું હતું તો બત્રીસી તળાવ વાડિયા અને મંજુલા વાસણા ગામેથી મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું વન વિભાગની ટીમે મગરનું આરોગ્ય પરીક્ષણ કરી તેને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે નાહિયેર ગામેથી અજગરનું રેસ્ક્યુ કરતા મોટી સંખ્યામાં ગ્રામજનો અજગરને જોવા માટે ઉમટી પડ્યા હતા આમોદ ફોરેસ્ટ વિભાગની ટીમ અને જીવદયાની ટીમ દ્વારા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરીને મેડિકલ કરાવી નૈસર્ગિક વાતાવરણમાં છોડવામાં આવશે